મારું નામ બિરજુ પંડિત છે. હું હોટલ ફિનિક્સ રિસોર્ટના જનરલ મેનેજર છું અને તમે અત્યારે જોઈ રહ્યા છો, ફિનિક્સ રિસોર્ટની અંદર એક સરસ મજાનું આજના વર્લ્ડ ડોનર ડેને દિવસે અમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. અમને life blood bank plus voluntary blood bank અને આઈએમ આઈએમએનું અમને બહુ સારો સહકાર મળ્યો છે આ સરસ મજાનું આયોજન કરવા માટે. ફિનિક્સ રિસોર્ટની અંદર અમારો ખુદનો બસો જણાનો સ્ટાફ છે, પ્લસ અમારી જે મધર ફર્મ છે, ભાભા ગ્રુપ ઓફ હોટલ્સ છે અને ગિરિરાજ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ છે અને જે અમારું અ, એક અધર ફર્મ છે, જે અમારી ગ્રુપ કંપની છે, એ છે પેરામાઉન્ટ પ્લાસ્ટિક ગ્રુપ. એ એ સિવાય અમારું હજી એક વેન્ચર છે જે બ્લાસ્ટેક. અમારું ટોટલ સ્ટાફિંગ છે એ બધા જ આની અંદર પાર્ટિસિપેટ થવા આવવાના છે. અમારી આખી ગ્રુપ કંપનીની અંદર જેટલા બી મેમ્બર છે એ બધાને અમે ઇન્વાઇટ કર્યા છે. પ્લસ અમારા જે મેન્ટર્સ છે અને અમારા જે એમડી છે એ બીએનઆઈ છે, કોર્પોરેટ કનેક્શન છે વગેરે વિવિધ ગ્રુપની અંદર મેમ્બર્સ છે અને એ બધા ગ્રુપને પણ અમે લોકોએ ઇન્વાઇટ કર્યા છે. તદુપરાંત જે અમારા રિસોર્ટની નજીકમાં મેટોડા જીઆઈડીસી છે, છાપરા છે, અમરેલી છે, લોધિકા જીઆઈડીસી છે, એની અંદર અમારા જેટલા કોર્પોરેટ ક્લાયન્ટ છે, જે લોકો અમારી ફિનિક્સ રિસોર્ટની સેવાઓ યુઝ કરે છે, એ બધાને અમે ઇન્વાઇટ કર્યા છે કે જેથી કરી અને આજે અમે મેક્સિમમ બ્લડ એકઠું કરી શકીએ અમારા તરફથી થતા પ્રયત્નોથી અને અમે એક અ, જે અ, બહુ સરસ મજાનું આ કાર્ય છે એની અંદર સહભાગી થઈએ, કારણ કે બ્લડ છે એ લેબોરેટરીમાં નથી બની શકતું અને ખાલી અને ખાલી એનો એક જ સોર્સ છે કે તમે જો બ્લડ ડોનેટ કરશો તો જ એ જરૂરિયાતમંદ વ્યક્તિને મળી શકશે. અમારું જે ભાભા ગ્રુપ છે, મધર ગ્રુપ, એ ઘણા વર્ષોથી ફિલાન્થ્રોપીમાં છે અને અત્યારે જે ફિનિક્સના મેન્ટર્સ છે, અમારા જે એમડીસ છે, જયદીપ સર વોરા છે, they are third generation of the group અને અમે લોકો વર્ષોથી અ, આ બધી સામાજિક અને એ કલ્યાણની કાર્યક્રમો કરતા હોઈએ છીએ, એમાંના એક ભાગરૂપે છે. પ્લસ અમારી જે ટીમની એચઆર છે એ લોકો માટેનું એક સીઆરએસ એક્ટિવિટી પણ છે. અમે આ રીતે સમાજની અંદર મદદરૂપ થવાનો અમારા તરફથી મેક્સિમમ પ્રયત્ન. Thank you.